શ્રી વિકાસ સહાય આઈપીએસ, પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર અને આર બી બ્રહ્મભટ્ટ આઈપીએસ, અધિક પોલીસ મહાનિર્દેશક, સ્ટેટ મોનિટરિંગ સેલની સૂચનાને આધારે નિર્લિપ્ત રાય આઈપીએસ, નાયબ પોલીસ મહાનિરીક્ષક, સ્ટેટ મોનિટરિંગ સેલના સીધા સુપરવિઝન હેઠળ કે ટી કામટી કામરિયા, પોલીસ અધિક્ષક, સ્ટેટ મોનિટરિંગ સેલના સીધા માર્ગદર્શન હેઠળ અમદાવાદ શહેરના માધવપુરા પોલીસ સ્ટેશન બે હજાર ત્રેવીસ જુગારધારા કલમ ચાર પાંચ અને ઇપીકો કલમ ચારસો છ, ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, એક ચારસો એકોતેર, એકસો વીસ બી, ચોત્રીસ, બસો એક તથા IT act છાસઠ સી ડી, પંચોતેર અને the security contract regulation act ત્રેવીસ ઈ, ત્રેવીસ એ એફ, ત્રેવીસ જી, ત્રેવીસ એચ વગેરે મુજબના ઓનલાઈન ક્રિકેટ બેટિંગના ગુનાની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલમાં ચાલી રહી છે. પકડાયેલ આરોપી ધવલકુમાર સોમાભાઈ પટેલની પૂછપરછમાં ઓનલાઈન ક્રિકેટ સટ્ટા બેટિંગની સુપર માસ્ટર આઈડી ત્રણના પાર્થ કમલેશ દોશીએ આપેલ હોવાનું અને ઉપરોક્ત ત્રણેય માસ્ટર આઈડી આરોપી ધવલ પટેલે પંદર ટકા ભાગથી આરોપી જિગ્નેશ નરેશભાઈ પટેલને આપેલ હોવાનું જણાવી, આમ ઉપરોક્ત ઓનલાઈન ક્રિકેટ સટ્ટા બેટિંગના સુપર માસ્ટર આઈડી આપનાર મુખ્ય આરોપી પાર્થ કમલેશભાઈ દોશી છેલ્લા ઘણા વર્ષોથી દુબઈ ખાતે રહી ઓનલાઈન ક્રિકેટ સટ્ટા બેટિંગની સુપર માસ્ટર આઈડી બનાવી વિવિધ વ્યક્તિઓને પૂરી પાડતો હોય, જે છેલ્લા એક વર્ષ ઉપરાંતથી આ ગુનામાં નાસતો ફરતો હોય, તેની વિરુદ્ધ એક બે બે હજાર ચોવીસના રોજ લુકઆઉટ સર્ક્યુલર ઇસ્યુ કરવામાં આવ્યું હતું. આરોપી પાર્થ કમલેશભાઈ દોશી તેના પાસપોર્ટ નંબર ટી ને આધારે દુબઈથી અમૃતસર, પંજાબ ખાતે આવતા તેની વિરુદ્ધ ઇસ્યુ થયેલ ઉપરોક્ત લુકઆઉટ સર્ક્યુલરને આધારે એરપોર્ટ ઓથોરિટી અમૃતસર, પંજાબ દ્વારા તેને ડિટેન કરી જાણ કરતા આરોપી પાર્થ કમલેશભાઈ દોશી, ઉંમર ચોત્રીસ, રહેવાસી નવ, સંગમ સોસાયટી, સરદાર સોસાયટી પાસે, સુરેન્દ્રનગર, ગુજરાત, હાલ રહેવાસી વિલા નંબર દસ, અલ્ઝાફલિયા, દુબઈનો કબજો મેળવી ઉપરોક્ત ગુનાના કામે તેર સાત બે હજાર ચોવીસને કલાકે એક વાગે અટક કરવામાં આવી છે. આરોપી પાર્થ કમલેશભાઈ દોશી પાસેથી પાસપોર્ટ, એર ઇન્ડિયા એક્સપ્રેસનો દુબઈથી અમૃતસર, પંજાબનો બોર્ડિંગ પાસ તેમજ રોકડા રૂપિયા ચાર હજાર ત્રણસો ને દસનો મુદ્દામાલ કબજે કરી ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવી છે. ગુનાના કામે હાલ સુધીમાં કુલ પાંત્રીસ આરોપીઓ પકડવામાં આવે છે અને વધુ તપાસ ચાલુ છે.